આની અંદર માત્ર ન્યાય ની લડત હતી અને ન્યાય ની લડત ની અંદર ન્યાય ની જીત થઈ હત્ય અને અસત્ય ની લડાઈ હતી અને તમે ઈચ્છો મને ભગોડા આયર બોલું બાપ શું નામ હે રોલેક્સ આહિર રોલેક સાહિર બરોબર તો મેં ક્યારે એવું કીધું કે આ બે સમાજ ની લડાઈ હે અને જે અસામાજિક તત્વો હોય ને મિત્ર

બપોરે બધું કામકાજ નો આ બે લડાઈ હતી જ અને તમારા જેવા ને અસામાજિક બે સમાજ ના હામા હામા કરવાના કાવતરા કરે બરોબર બે સમાજ લડાઈ હતી જ ન્યાય અને અન્યાય ની લડાઈ હતી પણ તમારા જેવાના હા ને પેટમાં તેલ જ અને બે સમાજ આવે એની તમે વાત જોઈ રહ્યા હો એટલે ખરેખર આ લડાઈ બે સમાજ ની હજ અને હતી એ અને કોઈ ની થઈ નઈ